તો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ જો આપણે જવાનું છે અમારા ગામના ખોડિયારમાં લામધારવાળા છે અને જવાનું છે. આપણો આ બીજો વ્લોગ છે એટલે આપણે જવાનું છે. આપણો મિત્ર આવ્યો છે ખાંભાથી, ઈવડાઈને લઈને આપણે જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, બરોબર? અને જો એ તૈયાર થાય છે, જો ચશ્મા બશ્મા પહેરીને તૈયાર થઈ ગયો છે ને આપણે દાદરેલ જવાનું, જો અહીંથી જવાનું છે, સામે મંદિર છે એના જવાનું છે. જો તો હાલો આપણે બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને મજા આવવાની છે. તો હાલો જો હવે આપણે અહીંથી દાદરા ચડવાના, જો એ દાદરા ચડીને જવાનું છે આગળ. એટલે આપણે જઈએ આગળ અને આગળ આવી જ્યાં તમે વ્લોગમાં બન્યા રહેજો એટલે તમને મજા આવવાની છે. તો હાલો આપણે ફટાફટ દાદરા ચડીને જાવી. અને આ ઓલા પાછળ ખાંભાથી ભાઈ બનાવ્યો છે, ઈવડે એને જવાનું છે હજી ખાંભા, એટલે આપણે ફટાફટ દર્શન કરીને પાછા આવતા રહેવી. જો તો ફેમિલી આપણે છે ને ફૂલ થાકી ગયા, અહીંયા એટલેક તે એટલેક ચડ્યા ને તો થાકી ગયા છે, એટલે આપણે જો પોરો ખાવા ઊભા રહી ગયા. અને જો આ અમારું ગામ ભંડાર, નેચરલ વાતાવરણ. જો અમારા ભાઈ એક નંબર થઈ ગયા છે, ફોટા પાડો ભીમભાઈ. જો આને ઓળખતા ફેમિલી અહીંયા છે ને પગથિયા પૂરા થઈ જાય. જો અહીંયા પછી અહીંથી હાલીને જવાનું સામે, અને અહીંથી જો ગાડીઓ લઈને આવવું હોય ને તો અહીં પરથી રસ્તો છે. જો અહીંયા જો બધે લીલું લીલું સમ, અને હજી આપણે સામે જવાનું છે હાલી. આપણે જો થોડુંક હાલવી એટલે થાકી જવી છે, એટલે પોરો ખાવા રહી જવી. જો આ અમારું ગામ જો કેવું છે, ખોડિયારમાંનું મંદિર છે આવડું આ છે. એટલે વ્લોગમાં તમે બન્યા રહેજો એટલે તમને મજા જ આવવાની છે. તો હાલો મળીએ આગળ. તો ફેમિલી આપણે હવે જો હાલતા થયા છીએ એટલે જ જવાનું છે. હાલો તો જઈએ કયા ઘા. હવે તો પોરો ખાઈ લીધો એટલે જવી કયા ઘા. અને તમને વિડીયો ગમતા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરશો ને એટલે પહેલો વિડીયો તમને મળશે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. તમારી લીધે થઈને એટલી મહેનત હું કરું છું તો એક સબસ્ક્રાઈબ નહીં કરી શકો. તો હાલો આપણે જે આગળ જઈએ ખોડિયારમાંના મંદિરે. જો એટલે આપણે મસ્ત મજાના જો દર્શન કરીને રેડી થઈ ગયા ફટાફટ. અને આ જો અમર ગામની વાડી, ભંડાર ગામની, કેવો નજારો જોરદાર હો જો. અને આ જે તમને મંદિર બતાડો, જો રામાપીરનું ઝૂમ કરી જો, આ મંદિર છે રામાપીરનું. એટલે આપણે હજી તો દર્શન કરી લીધા. અને હજી જો આપણે આ મંદિર બને છે, જો ખોડિયારમાંનું મંદિર જે બને છે, જે અડધે પહોંચ્યું છે, બને છે, જોરદાર બનશે. અહીંયા જોજો, અને મંદિર બનશે એટલે મેળા જેવું થઈ જશે દર રવિવારે. એટલે તમે પણ આ આવજો અહીંયા, એટલે તમને બહુ મજા આવશે. નેચરલ વાતાવરણ છે. અને જો લોહી જે આપણે જે જો આવડા આ ચડી ગયા છે અહીંયા, ડોગીશભાઈ ચડી ગયા છે. એટલે ડોગેશભાઈ ચડી ગયા, કેમ ચડાવે કઈ ખબર નથી. જુઓ ઈવડે એ વિચારે છે કે આ ગામ ઉપર હુમલો કરવાનો છે બધાય ટોળકી લઈને, એટલે એ વિચારી રહ્યા છે. જુઓ તમે, આપણા ગામ ઉપર જ હુમલો કરશે ખરી. એટલે તો જે દર્શન તો ફેમિલી આપણે છે ને ફેમિલી ધારેલ વહી આવ્યા. અને હવે આપણે આપણે ટ્રેક્ટરની આંટી મારવા જવાની હતી, એટલે જઈ આવી. આપણને કઈ આવડતું નથી એટલે શીખવી દેવી. જોવો તમે ટ્રેક્ટરમાં માં તો આપણે જવી જેવી, મને કઈ ટ્રેક્ટર આવડતું નથી, તો આપણે નાખીએ ધીમે ધીમે. હાલો તો આપણે ગેર બદલી, તો ગેર બદલ્યો, પછી તો ઝટકો મારે એ કઈ આપણને આવડે નહીં. એટલે જો રોડ જોવો તમે, ટ્રેક્ટર કેમ હાલે. આ જો ગેર છે, આકાશ અને આવડા જો આ એલમાં રાખ્યું ને તો હાવ ધીમું હાલે. એટલે આપણે આમ ફાસ હાંકવાનું, એટલે આપણે ફાસ જ રાખવાનું. એટલે તમે વ્લોગમાં બન્યા રહેજો એટલે તમને મજા આવવાની છે. એટલે આપણે છે ને અહીંયા ઊભા રહી ગયા, કારણ કે ખટેરા ને એવું આવે એટલે આપણને કઈ બહુ ફાવે નહીં. જો આ રોડ છે અને આ ડુંગર છે, જો જો આ બધું છે આવું, પાછળ આવું છે ટ્રેક્ટર. જોવો તમે આવું છે. એટલે ઊભા રહી ગયા હતા, ખટેરો આવે છે હજી, કઈ નક્કી નથી હજી આવે કે ન આવે, ક્યાં પહોંચે એને. હાલો તો વીડિયો બન્યા રહેજો એટલે તમને મજા, આખો વીડિયો જોઈ નાખજો એટલે તમને મજા આવશે. અને મળીએ આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય. અને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.